આ તો હવે આ વાગે છે ને બધું, એટલે પાવર ચાલ્યો રહેતો નહીં. એટલે અત્યારે જોર કરું તો સવારે પાછું ચોક પંચર પડે, હવા ફૂંકન એવું કરે છે. એટલે તો પણ કાઠો થયો આજ. ઊંચું ગાતો નહીં હવે, પણ જેટલું જીવાય એટલું સુંદર જીવવું. તમારા બધાનો પ્રેમ મને મળી રહે. અને ખૂબ વર્ષોથી લોકોની ઉઘરાણી હતી કે મહારાજ રણુજામાં ગુજરાતીઓને બહુ તકલીફ પડે છે, સમાજને રહેવાની કોઈ વ્યવસ્થા નહીં. પછી મેં કીધું ભાઈ મને ઊંટ લારીને તમે ખટારો શું કેમ વળગાડો છો? પણ કે જ કે કર્યું. પછી સંતોએ, મહંતોને, રાજકીય આગેવાનોએ, આવા બધા મહાત્માઓએ કીધું કે મહારાજ જતા જતા સમાજ માટે આટલું કરો, તમારા ઉપર 18 સમાજને વિશ્વાસ છે અને 18 સમાજ તમને મદદ કરશે અને તમારું કોમ અમે ઊભું રહેવા દેવું નહીં. પછી હાથમાં લીધું. કામ તો ખૂબ મોટું છે. ખાલી પ્લોટ છે ને એ જ 97 લાખ રૂપિયાનો. હવે તમે મને સવારે પૂછો કે બોધકોમ કેટલા આવ્યું, તો મારે તમને એમ જ કહેવું પડે ને કે તમે કેટલા મોયા લ્યા. આપણે નવરાત્રિના ચોથા નવરાત્રિ લીધો છે. કેટલા મહિના થયા તમે કહો? 3 મહિના થયા ને? તમે કહો બધા પૈસા ભેગા કરો, કોઈ બચ્ચોના ખેલ છે? હું તો કહું હો ગમે ત્યાં લાઈન આલ્યા, પણ જો આલ્યા હશે એ મારા હાલવાના નહીં થાય. એવાય સમાજમાં જવા મર્દ પણ પડ્યા છે. મહારાજ લઈ જાઓ, સમાજ આપે તો અમને આપજો, સમાજ ન આપે તો દોલતરામ મહારાજના નામ ઉપર મહારાજ મારું દાન ગણી લેજો. પણ બનાવો મહારાજ, એવું કહેવાવાળા મર્દ પડ્યા છે. જય હો તમારી.
પૂરું થાય બાપુ, આવું ના પાડો.
એટલે આપણે બનાવવું છે એ વાત તમે બધા નક્કી કરી દો.
હા બાપુ, પૂરું થાય, પૂરું થાય,
હા, ગુજરાતમાં કોઈ ધર્મશાળા નથી એવી પોખરણમાં રણુજામાં મંદિરથી નજીક ફક્ત 7 મિનિટ થાય છે એ પ્લોટ ઉપર પહોંચતા.
પૂરું થાય કો બધા. હા, થાય થાય.
પણ આપણે બનાવીને રહીએ એવું તમારા મનમાં નક્કી કરો કે મેં મારી માનું દૂધ ધાર્યું છે એ પૂરું છે.
હા બાપુ, કરશું કરશું. કોના ભાઈ હાથ અદ્ધર કરો, થશે થશે બાપુ, થશે.
દલસંગભાઈના દીકરા પણ ખૂબ, પ્રતાપભાઈને બધા ભાઈઓ, લાલભાઈને બધા હોશિયાર છે. એ વખત અમારી ને એમની બધાની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી હતી, અત્યારે એ સબળ છે. અને એમણે તો કહ્યું છે કે મહારાજ કદાચ 5 લાખ રૂપિયાની જરૂર પડે, રૂમ તો મારા બાપાના નામ ઉપર બનાવજો, અમે ભાઈઓ આપીશું. આવા આવા માણસો પણ છે આપણા દીકરાઓ. એવા તો હૈકડા બંધ છે ને મારા 50 વર્ષમાં કેટલા હશે,
બધું થઈ જાય બાપુ.
પણ આખી વાનર સેના પાસે સેતુ બંધાવવો અને રાવણની લંકામાં જઈને રામનું રાજ કરવું.
હરી હરી.
એ કોથળી દૂધના હોય 40 રૂપિયા હોય તો ત્યાં 250 રૂપિયા લોકો લે,
સાચું.
અને તમારા ભોંય હુઈ રહેવાનું મટી જાય. પ્રતાપભાઈ હમણાં જ આવ્યા ને, દલસંગભાઈના દીકરા છે મોટા, એમણે કહેલું છે કે મહારાજ કાળી રાત્રે જરૂર પડે તમે ચારે ભાઈ બેઠા છીએ. હું તો કહું છું તમારે જેમ કરવું એમ કરજો, પણ મને હિંમત તો આલો. ખરું કે? હું તો કહું છું પેલા ચોર જતા રહેતા, પણ ચેડવાળા કહેતા મોટે થાજે તો મેકલી તો એટલે નાહી દઈ દોડી હેડે, વસ્તુ જ પડી રહે ને. પણ એવું કહેનારા જોવું ને, એટલે બહુ સરળતાથી થઈ જશે. ભાદરવાની બીજ સુધીમાં એકાદ બે માળ આપણે પૂરા કરવાનો લક્ષ્ય સાથે જઈએ છીએ. પણ આર્કિટેક્ટનો પ્લાન બનાવવા આપ્યો છે અમદાવાદ, એટલે એ આવતી બીજે આવશે. અત્યારે હાલ તો લોકોને સગવડતા કરી દીધી છે રહેવાની, બીજવાળાને રહેવું હોય તો રહી શકે એવી, પણ ઓરિજિનલ પ્લાન આવશે એ પ્રમાણે કામ કરવું. હું બહુ વેલ એજ્યુકેટેડ, હું ખૂબ ભણેલો ગણેલો માણસ છું. તમે ધોતિયું વાળીને એવું ના માનો કે મહારાજ ગમે તે મંદિરમાં ચડ્યા અને માથાના વાળ કરી જાય એટલા અનુભવથી જીલા. પણ બધાને સાથે રાખીને આટલું કામ થાય તો આપણા તમામે તમામ ગુજરાતીઓના વ્યવસ્થામાં આપણે સારો સહકાર આપી શકીએ અને તમારું ધન સારા માર્ગે વપરાય એના માટે હું પૂરા પ્રયત્ન કરીશ. અને જે ધન જે માનવ દાખલા તરીકે આ ગામે કહ્યું કે ભાઈ અમે 2 લાખ રૂપિયા આપ્યા છે, એટલે અમે આ ગામના પ્રતિનિધિને એ પૈસા એ અહીંયા રાખ મને હોતો નહીં, અહીંયા સમાચાર અમે મોકલીએ છીએ ભાઈ આ તારીખે આપણી ટીમ રણુજા જાય છે, તે તમારા ગામમાં જે પૈસા ભેગા થયેલા છે એ ભેગા લઈને તમારા ગામનો જે વિશ્વાસુ માણસ હોય એને મોકલો આ ગાડીમાં, એટલે બધા ત્યાં જઈને જે કામ ચાલે છે એમાં આપી આવો. મને બાપુ, અત્યાર સુધી હું સારી જિંદગી જીવ્યો છું અને કોઈકના 2, 5, 10 લાખ રૂપિયા માટે કોઈ મને ઓગળી કરી જાય ને, એવું મારે જીવવું નહીં અને સારું કામ કરવું. એટલે આપણે બધા કરીએ. આમ તો હું પણ બહુ મોટો ખાતેદાર છું. એક વીઘો જમીન આખી પાસે કરું ને તો 3 માળ થઈ જાય એવું છે. હું 57 વીઘોમાંથી મોય 5 વીઘા જતી રહી, શું ફેર પડવાનો છે ત્યાં? પણ સમાજને એના માટે લાગણી ના રહે. સમાજ 100 રૂપિયા હાલે, આપણી રોડેલી બેન દીકરીઓ 50 રૂપિયા હાલે, પણ એની ભોણી નહીં કે ભોણી મહારાજ એક વખત ગામમાં આવ્યા હતા ને ત્યારે મેં 100 રૂપિયા આલ્યા, બેટા તું થઈ આવજે હો મહારાજના આશ્રમ. બોલો કેક ના કે કે ને, એટલે લાગણી થાય ને. એટલે આ લાગણી માટે ને કે આ તો ઊભું રહેવું નહીં પાછું, પણ બધાને લાગણી થાય. આ આપણું છે, આપણા ગુજરાતીઓનું છે, આપણે ચલાવવાનું છે અને હું કાયમ રહેવાનો નહીં. એને મૂળ ચલાવવાનું તો તમારે છે ને બધાને પછી. એટલે એ રીતે સારું સંચાલન કરી શકીએ એટલા માટે સૌને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું. બેન દીકરીઓ, ભાઈઓ, વડીલો, મહેમાનો, ભૂલમાં, ઉતાવળમાં, પ્રેમમાં, આવેશમાં કોઈ બોલાઈ જાય તો મારી ઉંમરના પ્રમાણે મને માફ કરી દેજો, કારણ કે મારો એવો ઈરાદો નહીં, છતાં પણ ભૂલ થઈ જાય બોલવામાં. એટલે સૌને મારા વંદન છે. આપ સૌ ખૂબ સુખી રહો, આગળ વધતા રહો. અને 6 તારીખે રામનવમીનો બહુ મોટો ઉત્સવ છે, 50મો જન્મ ઉત્સવ આપણા નોરતા વતનમાં છે. એ ગામને અત્યારે 4000ની વસ્તી છે. 101 વાર મેં મારા પોતાના વતનને જમાડ્યું છે, 101 વાર સંતોના સહયોગથી. સૌનું વંદન કરી રજા લઈને હું નીકળું છું.